બોટાદના હડદડમાં જે રીતે થોડાક સમય પહેલાં આપ નેતા રાજુ કરપડાએ સભા બોલાવી હતી ને ત્યારબાદ પોલીસ ઉપર પથ્થરમારો થયો અને પોલીસ પથ્થરમારા બાદ જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ કરે છે ને આ સમગ્ર જે ઘટનાક્રમ સામે આવ્યું છે તેને લઈને ગુજરાતની રાજનીતિ ગરમાઈ છે. પણ આમાં ગુજરાતનું ખેડૂત પીસાયો છે. જે ખેડૂત પોતાની આશા અપેક્ષાએ ત્યાં આવ્યો હતો કે કરદા પ્રથા નાબૂદ થશે, તેને ન્યાય મળશે, પરંતુ તેને બદલામાં લાઠીઓ ખાવી પડીને આના કારણે ખેડૂતોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ વચ્ચે સુરેન્દ્રનગરના ખેડૂત આગેવાનનું નિવેદન સામે આવ્યું છે. તેમણે સરકાર ઉપર પ્રહાર કરતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જગતનો તાત આજે ખેડૂતને માનવામાં આવે છે, જે રાત દિવસ એક કરીને આપણા માટે અન્નનું વાવેતર કરતું હોય છે. પણ આજે ગુજરાતમાં એવી કમનસીબી છે કે ખેડૂતોને પોતાના હક અને અધિકાર માટે સરકાર સામે આંદોલનો કરવા પડે છે, લાકડીઓ ખાવી પડે છે, જે ખૂબ જ કમનસીબીવાળી બાબત છે. થોડાક સમય પહેલાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરદાનો મામલો સામે આવ્યો. વિવાદની શરૂઆત થઈ, જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા હજારોની સંખ્યામાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં લોકોને લઈને પહોંચ્યા હતા. ત્યારબાદ વિરોધ થયો હતો. રાત્રિ દરમિયાન રાજુ કરપડાની અટકાયત થઈ હતી અને બીજા દિવસે ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવ્યો. જો કે આ ખેડૂત મહાપંચાયતને કોઈ પણ પ્રકારની મંજૂરી નહોતી ને હડદડ ગામમાં આ ખેડૂત મહાપંચાયત યોજાઈ ત્યારબાદ સ્થિતિ વણસી પોલીસ ત્યાં પહોંચે છે અને પથ્થરમારો થાય છે. બાદમાં પોલીસ લાઠીચાર્જ પણ કરે છે. આ સમગ્ર ઘટનાને લઈને વિવાદ વકર્યો છે અને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મામલે ખેડૂત આગેવાન છે તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. જે રીતે કરદા પ્રથાના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, તેમણે ખેડૂતોની પીડા વ્યક્ત કરી છે અને સરકારને પણ આડે હાથ લેતા શું ચીમકી આપી છે તેમને સાંભળો.
બોટાદ યાર્ડમાંથી જ્યારથી કરદાનું આંદોલન ચાલુ થયું ત્યાંથી હું જોતો હોઉં છું, કારણ કે હડદડ ગામમાં જે મિટિંગ હતી એ તો ખેડૂતની મિટિંગ હતી અને ખેડૂતની મિટિંગ હોય એમાં જે ખેડૂતનો અવાજ ઉઠાવે, ખેડૂતનો કપાનો કેટલો કરદો થતો એ તો ખેડૂતને ખબર પડતી હોય આખા વરામાં. અત્યારે ખેડૂતનો કરદા નેતા થાય ગોમી, પણ તમે વિચાર તો કરો, નથી ભાજપ વાળા બોલતા, નથી કોંગ્રેસ વાળા બોલતા. આ પરાય જે રાજુભાઈ બોલ્યા તો રાજુભાઈ એમાંથી અત્યારે કેસ થયા, રાજુભાઈની ધરપકડ અત્યારે કરવામાં આવે છે. પણ તમે બોલો તો ખરા, ભાજપ તો 30 વર્ષથી સત્તામાં છે. 10-10 હજાર જો માણસ ભેગું થતું તો ચારે થતું હોય, કંઈક તો માણાને પડ્યું હોય ને. અત્યારે સિઝનમાં 200-250 રૂપિયા દેતા દાડીઓને જડતું બપોર સુધી, અને તમે ખેડૂત એમ કે બોટાદ જાય રૂપિયા 500નો ખર્ચો થાય તો જો ખેડૂત ભેગા થતા હોય તો સરકારે વિચાર્યું કેમ નહીં કે ભાઈ આગલે દી 10 તારીખે 10,000 માણસ ભેગું થયું, બીજી દી 2,000 માણસ ભેગું થયું, તો અત્યારે એમને યાર્ડવાળાને કહેવાનું હતું કે તમારા કરતા બાબતમાં છે શું, અને એની તપાસ કરી અને યાર્ડવાળામાંથી એમના પગલાં ભરવાના હતા. આ ખેડૂત માટે જે નિર્દોષ ખેડૂતને અત્યારે જે માર્યા છે, જેલમાં પૂર્યા છે, એ તરદન સરકારને વ્યાજ બિગાર બી છે. અને જેને તોફાન કર્યું હોય અને જેને તોડ્યું હોય એ તો કઈ ખેડૂએ કોઈ તોડ્યું જ નથી. વાત સાંભળો, ખેડૂતની કોઈની એવી હિંમત નથી કોઈ ખેડૂત તોડી શકે. ખેડૂત પોતાના રોટલાનું માન કરી શકતો હોય. આ તો અત્યારે પડખે 5 જણાને મેકલાયા અને પાણા ઘા કરાયા અને મોટું હુલર બનાવ્યું અને કેટલા ખેડૂત માથે માર્યા ખેડૂતને પોલીસ વાળાએ તદ્દન ખોટા માર્યા છે. પોલીસ વાળાએ જેટલા જેટલા પોલીસ વાળાએ માર્યા ને તમામ ખેડૂત એનો બદલો લેવાના છે. ગમે ત્યારે સત્તા તો ગમે ત્યારે પરિવર્તન થતી જ હોય છે. અને ખોટા તમે કેસ કર્યા જેના પ્રૂફ હોય અને જેને તોડ્યું છે એના માટે કરો બરોબર. ઘરમાં ઘરે બિચારા 80 વર્ષની ડોસ્યુને તમે મારી છે, હીરા ઘસવાજીને માર્યા છે, વાણિયા બિચારા બે દુકાને વેપાર કરતા એને તમે માર્યા છે. જરીક તો તમે શરમ રાખો. ગુજરાતમાં આવું શાસન હે તમને મારવાનું? આના કરતા તો રાજા સાહેબ વખતે અંગ્રેજો હારા હતા પણ.
આપે સાંભળ્યા હતા ખેડૂત આગેવાન, તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને જે ખેડૂતો સામે ગુનો નોંધાયો છે તેમને જેલમાં જવાનો વારો આવ્યો છે તે મામલે તેમણે આકરી પ્રતિક્રિયા આપી છે અને નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે તેવી માંગ કરી છે. હવે જે રાજકીય નેતાઓના વચ્ચે જે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે તે વચ્ચેની લડાઈમાં ગુજરાતના ખેડૂતો પીસાય છે અને તેમણે પોતાના હક અને અધિકાર માટે પહોંચ્યા હતા, પરંતુ તેમને પણ ખબર નહીં હોય કે તેમને લાકડીઓ ખાવી પડશે અને આજે તેમની સામે ગુનાઓ નોંધાશે અને જેલ જવું પડશે. આનાથી જ ગુજરાતમાં જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.